સૌથી મોટો ધડાકો છે તે Satya Samarpan news છે તે કરવા જઈ રહી છે. ત્યારે વાત કરવી છે લુણાગરાના સીમ વિસ્તારની. લુણાગરાના સીમ વિસ્તારમાં ખનન માફિયા દ્વારા ખનન કરવામાં આવે છે. ભાઈ, ખનન માફિયા બીજા કોઈ નથી પરંતુ સરકારના જ ખનન માફિયા છે. જ્યારે ત્યાં ગાડીઓ છે તે ગવર્મેન્ટ ઓફ ગુજરાતની છે ને સરકારનું જ કામ ચાલી રહ્યું છે. પરંતુ સરકારનું જ્યારે કામ ચાલી રહ્યું હોય ત્યારે કોઈ સરકારના અધિકારીઓ, મામલતદાર તેમજ કોઈ પણ અધિકારી પાસે મંજૂરી ન લેવાની, કારણ કે સરકારનું કામ છે એટલે કોઈ પાસે મંજૂરી નહીં લેવાની. એટલે સરકારનું કામ એટલે મંજૂરી નહીં લેવાની સાહેબ, સવાલ એ ઉઠે છે. કારણ કે કોઈ નાનો ખેડૂત જો ત્યાંથી ગૌચરમાંથી જો એક ટ્રેક્ટર કાઢે, જે ખનિજ વિભાગ છે તેના દ્વારા એક નાના ખેડૂત ઉપર કાર્યવાહી કરવામાં આવે છે. પણ જ્યારે વાત કરવી છે તે સીમ વિસ્તારમાં જે ખનન ચાલી રહ્યું છે તેની અંદર કોઈ દિગ્ગજ નેતા કે તેની સાથે રાજકારણ હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે તેની અંદર ગ્રામ પંચાયતની કોઈ જાતની છે તે મંજૂરી લેવામાં નથી આવી સાહેબ. ત્યાં સિંચાઈ વિભાગના અધિકારીને કોલ કરવામાં આવ્યો હતો, સરપંચને કોલ કરવામાં આવ્યો હતો, ત્યારે સિંચાઈ વિભાગના સાહેબે એવું જણાવ્યું હતું કે આ સરકારી કામ છે. સરકારી કામ એટલે શું, મંજૂરી નહીં લેવાની? પેલા ગ્રામ પંચાયત ઉપર સૌથી મોટા સવાલ ઉઠે છે, સરપંચ ઉપર મોટા સવાલ ઉઠે છે કે આ સરપંચ જો તમે કોલમાં ઘડીક એમ બોલો છો કે મંજૂરી આપી છે, ઘડીક એમ બોલો છો કે મંજૂરી નથી આપી, તમે ગોળ ગોળ ન બોલો, જે સત્ય હોય કહી દો. અને કોલ કરી તો તમે એમ કહો આજ લેટર મોકલે, કાલ મોકલે, પરમદી મોકલે. તમારી સાથે કોણ કોણ સંડોવાયેલું છે અમને ખબર છે સાહેબ. સરકાર ત્યારે મોટી મોટી વાતો કરી રહી છે ગૌચર ન ખોદવામાં આવે, પરંતુ સરકારના લોકો જ આ ગૌચરને ખોદી રહ્યા છે. શરમ કરો, શરમ કરો સાહેબ.
આના ઉપર ગવર્મેન્ટ ઓફ ગુજરાતની જે ગાડી છે તેના દ્વારા ખનન કરવામાં આવી રહ્યું છે. અમને કોઈ વાંધો નથી સાહેબ, તમે ગામનું જ કામ કરો છો. ત્યાં સિંચાઈ વિભાગના અધિકારી અપારનાથી સાહેબને કોલ કરવામાં આવ્યો. અપારનાથી સાહેબ દ્વારા એવું કહેવામાં આવ્યું કે અમારી સાથે જે રાજકારણી છે તેની અમે મંજૂરી લઈ લીધી છે. એટલે શું ગ્રામ પંચાયતની મંજૂરી નહીં લેવાની? તેના અધિકારીઓ ત્યાં આવ્યા, ત્યાં ચાલ્યા ગયા. એની ડ્રાઈવરનું અમારી પાસે વિડીયો છે કે ખનન માફિયાઓ છે ત્યાં આવ્યા અને વયા ગયા. ખનન વિભાગ છે તેને હું કહેવા માંગુ છું કે તમે ત્યાં ગયા, શું મંજૂરી હતી કે નહીં, તેની કાર્યવાહી કરી કે નહીં, જે હોય તેનો જવાબ આપવો પડશે. કારણ કે આમાં એક દિગ્ગજ નેતાનું નામ આવી રહ્યું છે. અમે આનો પર્દાફાશ કરવા જઈ રહ્યા છીએ, ખનન વિભાગનો પર્દાફાશ કરવા જઈ રહ્યા છીએ, કારણ કે આ સરકારના નામે ત્યાં ખનન ચાલી રહ્યું છે. મોટો એવો નેતા હોય એટલે એને મંજૂરી નહીં લેવાની. કોઈ નાનો અધિકારી, કોઈ નાનો ખેડૂત ત્યાં જો ગૌચરમાં ખનન કરે ને તો તેની ગાડી પૂરવામાં આવે છે, એની ગાડી પૂરવામાં આવે છે. સ્થાનિક પોલીસ ઉપર પણ અનેક સવાલો છે તે ઉઠવા પામ્યા છે. કારણ કે આ શું રાજકારણી માણસો એટલે તેના ઉપર કાર્યવાહી નહીં કરવાની. મારું કહેવું એટલું જ છે, આની અંદર જેટલા સંડોવાયેલા હોય, સરપંચ, અપારનાથી સાહેબ, સિંચાઈ વિભાગના મામલતદાર, તમામનો પર્દાફાશ છે તે Satya Samarpan news કરશે. જોતા રહો Satya Samarpan news. નમસ્કાર.